અમે ફ્રેન્ડ સર્કલ ફરવા નીકળ્યા, ક્યાં જવું એ તો કઈ નહીં. મિત્રો, થોડી ઘણી ફોટોગ્રાફી કરવાની કે એટલે હાલો થોડાક ફોટો પાડી. બે ચાર ડબ્બામાં જગ્યા મળી ગઈ ને અમે અમારી જગ્યાએ બેસી ગયા. સવાર હોય, બપોર હોય, સાંજ હોય કે રાત હોય, ચા વગર તો નહીં.
ઝુકેગા નહીં સાલા.
હા મોજ હા.
કેવું છે કે રેલગાડીની રાતે ચેન ઉતરી ગયા તો આપણે હેરાન થાય. ટ્રક
ઇતની ખુશી, ઇતની ખુશી, ઇતની ખુશી, ઇતની ખુશી.
તમે
થોડુંક ભણી લઈ હવે.
આનું કે
રેલગાડી એ અમદાવાદ આવી.
હાલો મિત્રો, બધા મિત્રો જય માતાજી, હર હર મહાદેવ. તો મિત્રો, અમે ફ્રેન્ડ સર્કલ ફરવા નીકળ્યા, ક્યાં જવું એ તો કઈ નહીં, જાણવા માટે તમે વિડીયો જોતા રહેજો. તો મિત્રો, અત્યારે અમે પોરબંદરના રેલવે સ્ટેશન ઉપર છે અને મિત્રો થોડી ઘણી ફોટોગ્રાફી કરવાની કે એટલે હાલો થોડાક ફોટો પાડી લઈએ. અત્યારે અમે પોરબંદરથી અમદાવાદ વારીમાં જઈએ. મિત્રો, ફાઇનલી આપણે ડબ્બો મળી ગયો. પાછળ તો હાઉસફુલ હતો એટલે આગળની બાજુ આવવું પડ્યું. અને મિત્રો, તો આ આપણા હે બધા ખુખાર કલેજા હો ભાઈ.
બુખાર બુખાર ઝુકેગા નહીં સાલા.
હા મોજ હા.
હા મારા વાલા મિત્રો, હા અરે માવો ખાવો આજે ને તો કાલે, પણ આપણા ગુજરાતી ના માવા વગર હાલે નહીં હો ભાઈ.
મિત્રો, ફાઇનલી અમને પાછળ તો બહુ પાછલા ડબ્બામાં જગા ગોતી ગઈ, મળી નહીં, પણ આગલા બે ચાર ડબ્બામાં જગા મળી ગઈ ને અમે અમારી જગ્યાએ બેસી ગયા.
બોલો જય શ્રી મહાકાલ.
જય શ્રી મહાકાલ.
મિત્રો, ફાઇનલી આપણો ફ્રેન્ડ ચા થર્મોસમાં લઈને આવ્યો અને તમને તો ખબર જ છે, આપણે તો ગુજરાતી વાલા, સવાર હોય, બપોર હોય, સાંજ હોય કે રાત હોય, ચા વગર તો નહીં હાલે મારા વાલા.
હા ચાની મોજ હા.
આ મોજ આ.
તો મિત્રો, ફાઇનલી આપણી રેલગાડી હળવે હળવે ચાલુ થઈ ગઈ છે. જો તમે બારીથી જોઈ શકો ને, આ ભાઈ કંઈક બે શબ્દો કહેવા માંગે.
ભાઈ, મને તો લાગે હે કે ગાડીમાં નેતરું માર્યું, નેતરું હો.
હવે નેકરું નથી માર્યું યાર, કેક મારી કેક.
એ ડોફા સ્લેપ માર્યો.
હે
હા એટલે એટલે જોજે હો ભાઈ, ક્યાંક ચેન ઉતરી ના જાય, રાતના હેરાન ન થાય.
તો
આ મોજ હા.
તો મિત્રો, મારા ભાઈબંધોનું એવું કેવું છે કે રેલગાડીની રાતે ચેન ઉતરી જાય તો આપણે હેરાન થાય, જે થાય એ જોયું જાય.
અરે હા મોજ હા.
તો મિત્રો, ફાઇનલી અમે ચાર મિત્રો ફરવા માટે નીકળી ગયા અને તમે જોઈ શકો છો, મારો એક મિત્ર એવો હોય, એના હરખનો કઈ પાર જ નથી. મારા વાલા, જોઈ લો, જોઈ લો, આનો હરખ તો જો.
એના હાલે હું રાજકોટ જ ચાલુ રાખી.
રેલગાડી
રાજકોટ હાલી, એ રેલગાડી, એ જામનગર હાલી, એ રેલગાડી, એ અમદાવાદ હાલી, એ રેલગાડી, એ ઉજ્જૈન હાલી, એ રેલગાડી, એ સોમનાથ હાલી, એ રેલ એમ ના આવે તારો.
રેલગાડી રેલગાડી અમદાવાદ આલી, રેલગાડી રેલગાડી. ગાઈસ, તમને જોરદાર વસ્તુ બતાવવાની છે, જોઈ લો.
ઓ જામનગરની જન્નત, જન્નત, જન્નત.
સારું, વાંધો નહીં, જો હવાય તો ટ્રાય કરો હજી એક.
વિડીયોમાં ક્લિયર તો ના દેખાય, પણ જે લોકો અમદાવાદ પાટે ગયા છે ને એને ખબર જ હશે, જામનગરની ફેક્ટરીનો સીન આવે એટલે એમ થાય કે જાણીએ કાળા ડિબાણ આકાશમાં ટમટમતા તારલા. આ ઠેલો મારા મિત્રનો છે અને એનું એવું કહેવાનું છે કે આમાં કંઈક ખજાનો હોય, તો આને પૂછો. હાલ ભાઈ, તારું શું કહેવાનું, આમાં શું નહીં કરવાનું?
ભાઈ, ખજાનો તો ના હોય હકે, પણ મને લાગે એવું કે આમાં નાગ હોય હકે હો, હરફ બેઠો હોય તો.
અરે ના ભાઈ ના, આમાં લુગડા આવી છે, લુગડા. અરે ડોફા, નાસ્તો હે નાસ્તો ડોફા.
આમાં તો નાસ્તો નીકળ્યો એલા.
એ આ રે, આપણે બે ખોટા નીકળ્યા.
ખજાનો ખજાનો કરીને નાસ્તો આપ્યો ભાઈ.